આજે 1 મે ગુજરાતનો સ્થાપના દિવસ. આ નિમિત્તે સમગ્ર વિશ્વમાં વસતા ગુજરાતીઓને, એના પરિવારોને એક ગરવા ગુજરાતી તરીકે હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથોસાથ પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર સાહેબ, ઇન્દુ ચાચા, રવિશંકર મહારાજની પણ આ જન્મભૂમિ, એ નિમિત્તે એમને પણ એમના ચરણોમાં આપણે વંદન કરીએ, પુષ્પાંજલિ અર્પીએ. સંયોગ એ છે કે છેલ્લા 10 વર્ષથી આ દેશમાં એક એવી પાર્ટી, ક્રૂર અને નિષ્ઠુર, એ સલ્તનત દિલ્હીની શાસન વ્યવસ્થામાં બેઠી છે. એમાં પણ બે વ્યક્તિ જે શિરમોર છે એ ગુજરાતી છે અને આપણે સૌની સામે ઇતિહાસ એનો સાક્ષી છે 10 વર્ષનો કે આ દેશમાં અનેક પ્રશ્નોથી આ દેશ વર્તમાન પરિસ્થિતિમાં પીડાઈ રહ્યો છે. ચૂંટણી માથે છે, પરંતુ એક બાબત આપ સૌની સમક્ષ વાત અને આધાર સાથે મૂકવી છે કે આ દેશની મહિલાઓની પરિસ્થિતિ શું છે. મોટી મોટી વાતો થાય, નારી વંદના, માતૃવંદના, નારી શક્તિ, નારી સન્માન, બેટી બચાવો બેટી પઢાઓ, દેશની બેટી, આવી બહુ બધી વાતો થાય, ભાષણો થાય. લાલ કિલ્લા ઉપરથી તો એવી વાતો પણ થાય કે નારીનું ગૌરવ એ રાષ્ટ્રના સપના પૂરા કરવા માટેની મૂડી છે. પરંતુ વાસ્તવિકતા શું છે? આ ભારતીય જનતા પાર્ટીની સરકારના 10 વર્ષમાં દેશની મહિલાઓની પરિસ્થિતિ શું છે? ઉન્નાવનો કિસ્સો, હાથરસનો કિસ્સો કે પછી તમે મણિપુરની ઘટનાઓ, તમે અનેક કિસ્સાઓ આપણી સામે છે. આપણું નતમસ્તક થઈએ છીએ આપણે. અને એમાં પણ આપણે ગરવી ગુજરાતની વાતો કરતા હોય અને ગુજરાતી તરીકે ગૌરવ લેતા હોય અને એમાં આ પાપના ભાગીદારો બે ગુજરાતીઓ હોય ત્યારે આપણી કરુણતા અને આપણી માનસિકતા, આપણે સૌએ સ્વસ્થ હૃદય આપણે વિચારીએ તો આપણે અફસોસ કરીએ છીએ. મારે એક વાત મૂકવી છે. ચૂંટણીના માહોલની અંદર એક બલાત્કારી માટે એની સહયોગી પાર્ટીના સંસદ સભ્ય અને એ ઉમેદવાર કર્ણાટકની અંદર પૂર્વ વડાપ્રધાનના દીકરાનો દીકરો એ સંસદની ચૂંટણી લડે છે અને એ ચૂંટણીના પ્રચાર માટે આપણા દેશના પ્રધાનમંત્રી અને ગુજરાતના એ પુત્ર એ ભાષણમાં એ શબ્દો વાપરે છે કે તમારો બધાનો મત એ મારી તાકાતમાં વધારો કરશે. એટલે કે તમારો મત એ મોદીની તાકાતને કે મોદીની મજબૂતાઈ વધારશે. એક બલાત્કારીનો મત લેવા માટે મારો ગુજરાતી એટલો મજબૂર કેમ બન્યો? સત્તાની એવી ગુજરાતીને એમની કેમ ભૂખ લાગી કે એક દીકરીના બલાત્કારો અને બલાત્કારીઓના 1, 2, 5, 25 નહીં પણ 3000 આ દેશની દીકરીઓના દુષ્કર્મ, એના સેક્સ સ્કેન્ડલ, એના વીડિયો, આ તે ચરમસીમાએ.
આ ઘટનાઓની વિગતો બહાર આવે છે ત્યારે એવું ચોક્કસ કહી શકાય કે આ સેક્સ સ્કેન્ડલ નથી, પરંતુ આ એક બલાત્કાર કાંડ છે, અપમાનનો કાંડ છે, મહિલાઓની ગરિમાને તાર તાર કરતો કાંડ છે. અને આવી વ્યક્તિ માટે મત માગવા માટે એક ગુજરાતીએ હાથ લાંબો કરે? તમે કેસરજંગથી લઈ અને કર્ણાટક સુધી, તમે ઉન્નાવથી લઈ તમે ઉત્તરાખંડ સુધી આવા બલાત્કારીઓ, રાક્ષસો, હેવાનો આ છેલ્લા 10 વર્ષમાં પાળી પોષીને જે એક પાર્ટીએ મોટા કર્યા, એની હિંમતને તાકાત આ વધારવાનું કામ આ સત્તાનું મૌન રહેવું એમાં પડેલું છે. એવા ગુજરાતમાં પણ અનેક કિસ્સાઓ બને છે. મંત્રીમાં બેઠેલા લોકો હોય, ધારાસભ્ય હોય, એના મોટા પદ ઉપર બેઠા હોય, આ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર મહિલા સન્માનની વાતો કરતી આ પાર્ટી, એના આગેવાનો, એમાં પડેલો પરિવાર અને એમ કે છે એને કે આ મોદીનો પરિવાર છે અને તમે મોદીના પરિવાર તરીકે તમે એને તમે સ્વીકારો છો, એનો મતલબ શું થાય? એક બલાત્કારીને પણ તમે મોદીના પરિવાર તરીકે સ્વીકારો છો, જઘન્ય અપરાધ કરતા લોકોને પણ તમે મોદીના પરિવાર તરીકે સ્વીકારો છો. આ વાતને લઈ આમાં પક્ષાપક્ષીની ક્યાં વાત રહી? દીકરી તો દેશની છે, મહિલા તો દેશની છે, ભાજપ કોંગ્રેસની નથી. પરંતુ આપણે એટલા તો સત્તા ભૂખ્યા ન હોવી જોઈએ કે આવા લોકોને પણ સમર્થન કરતા પણ આપણે પાછી પાણી ન કરીએ. અનહદ પરિસ્થિતિમાંથી દેશ પસાર થયો છે. 3000 વિડીયો એ દુષ્કર્મના, એ પોતે એક વિડીયો એક દિવસ જો તૈયાર કર્યો હશે તો 8 વર્ષ થાય. એનો મતલબ છેલ્લા 8 વર્ષથી એક દિવસે રોજ એક મહિલા સાથે આવો વિડીયો ઉતારે, આ ટાઈપની પ્રવૃત્તિ કરે, આ ટાઈપનું દુષ્કર્મ કરે, આ ટાઈપનું યૌન શોષણ કરે, ત્યારે એ 2976 વિડીયો બહાર પડે. એનો મતલબ એમ કે એને ધંધો કર્યો છે. અને આવા લોકોના માટે મત માગવા માટે એક ગુજરાતીએ બહાર કર્યું અને એના માટે હાથ લાંબા કર્યા. એટલે ગુજરાતનો સ્થાપના દિવસ માટે અને એ નિમિત્તે સૌ ગુજરાતીઓને એક કહેવા માગું છું, ભારતીય જનતા પાર્ટીના સમર્થકો, પ્રશંસકો, તમે એના પ્રેમી હો, તમે એને મત દેવાના હો, પરંતુ મહિલાઓ પરિસ્થિતિ આ દેશની એક માતૃવંદના, નારી વંદના, આવા શબ્દોથી આપણે જ્યારે વિવેક અને આદર સન્માનથી જોતા હોય અને એ જ પક્ષના લોકો નારી સાથેનો જે વ્યવહાર કરે છે ક્રૂર અને નિષ્ઠુર, એ ક્ષમ્ય નથી, એ ક્ષમાને પાત્ર નથી. આપણે સૌ આને મુદ્દાને એક સ્વમાનનો મુદ્દો બનાવી અને આપણા નિર્ણયો આપણને મજબૂત બનાવવા જોઈએ. આ મારી સમજ કહે છે. અમે કોંગ્રેસ પક્ષના છીએ તો એવું માનતા નથી અમે કે તમે બધા અમારી સાથે સમર્થક બની જાઓ, પણ એટલું તો અપેક્ષા રાખીએ એક નાગરિક તરીકે, એક નાગરિકની સામે, એક જનતાની સામે, તે જનતાને પક્ષાપક્ષીમાં ન પડવાનું, પરંતુ જનતા એ નક્કી કરે મારા દેશને કોણ મજબૂત બનાવે, મારા દેશની મહિલાઓને, મારી દીકરીઓને, મારા ઘરને, પરિવારને કોણ સુરક્ષા પૂરી પાડે. આ સુરક્ષા આપવાને બદલે બલાત્કારીઓના મત માગે એની પાસે તમે કેટલી અપેક્ષા રાખી શકો? એ શાંત ચિત્તે વિચારી અને આપણો ઉચિત નિર્ણય 7મી મે 2024ના રોજ દેશના પ્રધાનમંત્રી નક્કી કરવાનો દિવસ છે. હું આશા રાખું, શ્રદ્ધા રાખું, 1લી મે ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે આપને ફરી ફરી શુભેચ્છાઓ, અભિનંદન અને વંદન કરું છું.